નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે પલક્કડમાં એટલે કે કેરળમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની જે સમન્વય બેઠક આજથી શરૂ થઈ છે એની વાત કરવાના છીએ. આ બેઠક આમ તો ઔપચારિક રીતે આવતા વર્ષે એટલે કે 2025માં આરએસએસની શતાબ્દીની ઉજવણીના સંદર્ભમાં કેવા કેવા સામાજિક કાર્યક્રમો લેવા એના માટેની છે, પરંતુ એ કેરળમાં યોજાઈ રહી છે એટલે એનું વિશેષ મહત્વ છે. કેરળમાં આરએસએસની સૌથી વધુ શાખાઓ હોવા છતાં ત્યાંની વિધાનસભામાં એક પણ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીનો ચૂંટાતો નથી. વચ્ચે એકાદ ચૂંટાઈ ગયા હતા, પણ આ ગઈ વખતે જે ચૂંટણી થઈ એમાં એક પણ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીનો ચૂંટાયો નહોતો. જ્યારે મોદી શાહે ત્યાં મુખ્યમંત્રી પદના ઉમેદવાર તરીકે મોટરમેન એમને પણ તૈયાર કરી દીધા હતા અને મુખ્યમંત્રી પોતાનો થશે એવા હાકલા દેકારા એમણે શરૂ કરી દીધા હતા. પરંતુ ત્યાં ડાબેરી મોરચો ફરીને સત્તામાં આવ્યો અને લોકસભાની ચૂંટણીમાં ગઈ વખતની જેમ જ આ વખતે પણ કોંગ્રેસના નેતૃત્વ વાળો યુડીએફ એ મેદાન મારી ગયો. ભારતીય જનતા પાર્ટીના એક અભિનેતા એ ત્યાંથી એક બેઠક ઉપર, ત્રિશુરની બેઠક ઉપર જીત્યા તો ખરા, સુરેશ ગોપી, અને કેન્દ્રમાં મંત્રી પણ થયા, પરંતુ એમની જીત એ ચૂંટણી પંચને આભારી છે. એના આંકડાઓ, મતદાનના આંકડાઓ એ એમની જીતને વિવાદાસ્પદ શ્રેણીમાં મૂકે છે. પણ આજે આપણે આ બેઠકની વાત કરવાના છીએ. બેઠકની અધ્યક્ષતા સ્વાભાવિક રીતે આરએસએસના સરસંઘ ચાલક કરે અને એમાં સરકાર્યવાહ જે છે દત્તાત્રેય હોસબલે એ ઉપસ્થિત હોય. આ વખતની બેઠકમાં જે 90 પદાધિકારીઓ અને 320 જેટલા પ્રતિનિધિઓ સહભાગી થઈ રહ્યા છે અને આ બેઠક 3 દિવસ ચાલનારી છે. આમ તો પ્રગટપણે આરએસએસ રાજકીય ચર્ચા નથી કરવી નહીં, કારણ કે પોતાને કલ્ચરલ ઓર્ગેનાઇઝેશન તરીકે ગણાવે છે, પણ એ કલ્ચરલ ઓર્ગેનાઇઝેશન છે નહીં.
એ તમે જાણો છો. આરએસએસના એક પ્રતિનિધિ એ ભારતીય જનતા પાર્ટીમાં મહામંત્રી સંગઠન તરીકે, પ્રચારક એ મહામંત્રી સંગઠન તરીકે જતા હોય છે અને અત્યારે પણ બીએલ સંતોષ એ રાષ્ટ્રીય મહામંત્રી સંગઠન તરીકે આ બેઠકમાં પણ ઉપસ્થિત છે. પણ વધારે મહત્વની વાત એ છે કે જે ભાઈ જેપી નડ્ડા, આમ તો એ કેવા ખડ્ડા કરી રહ્યા છે રાજકારણના એ તમે જાણો છો, મોદી શાહના ઈશારે નાચનારા છે, નિવેદનો કરનારા છે અને જ્યારે 400 પારની ડીંગ હાંકી રહ્યા હતા બધા, ત્યારે આમને પણ શુરાતન ચડ્યું હતું અને એમને મોઢે એમ કહેવામાં પણ, કેવડાવવામાં પણ આવ્યું કે હવે તો ભારતીય જનતા પાર્ટી એ પરિપક્વ થઈ ગઈ છે, મોટી થઈ ગઈ છે, સશક્ત થઈ ગઈ છે, અમને આરએસએસ નો ખપ નથી. પણ જ્યારે 400 પારને બદલે અને 370 ભાજપને મળવાને બદલે 240એ પહોંચી ગયા, ત્યારે એમને ખ્યાલ આવ્યો કે આ નડ્ડાએ જે ખેલ કર્યો હતો, પેલા નટી જે કંગના રનોત જે રીતના ખેલ કર્યા કરે છે, એ ભારતીય જનતા પાર્ટીને ભારે પડી. હજુ તો સંઘ એમનાથી વિમુખ નથી. ભારતીય જનતા પાર્ટી અને જનસંઘ એ સંઘનું બચ્ચું છે, પણ નરેન્દ્ર મોદી પોતે છે ને સંઘ છે એવી એક આખી છબી એમણે ગુજરાતમાં જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી એ ઊભી કરવાની કોશિશ કરતા હતા અને ઝાલ્યા ઝલાતા નહોતા. આમે તમે જો ઓબ્ઝર્વ કર્યું હોય તો ગુજરાતમાં પણ નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભલે ભારતીય જનતા પાર્ટીને બહુમતી મળતી હોય, પરંતુ એમની બહુમતીનો ગ્રાફ છે ને સતત નીચે જતો હતો. પણ જો જીતા વોહી સિકંદર, અને એમનું માર્કેટિંગ જે છે એ તો અદ્ભુત હતું અને એમાં ઉદ્યોગપતિઓનો સહયોગ એ એમને થયો રાજકારણમાં પણ. અને મારે એકાદ વખત ફરીને પેલી શંકરસિંહ બાપુની વાત યાદ કરાવવી પડે. શંકરસિંહ બાપુ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ હતા અને નરેન્દ્ર મોદી મહામંત્રી સંગઠન હતા ગુજરાતના. અને બાપુએ મને જ કહ્યું હતું, ઘણા બધાને કહ્યું હશે કારણ કે બાપુની એ છાપ હતી, કે નરેન્દ્ર મોદીને એકવાર તમે કોઈ ઉદ્યોગપતિની ઓળખાણ કરાવો તો જિંદગીમાં પેલો ઉદ્યોગપતિ તમને ક્યારેય ન મળે પછી.
એટલે કે એમની પાસે એક ચુંબકત્વ એવું હોય કે બાપુના જે મિત્રો હોય ઉદ્યોગપતિઓ, એ બાપુ એમને ઓળખાણ કરાવે, કારણ કે પાર્ટીના લાભમાં એમના મહામંત્રી છે એટલે. પણ બાપુનો એવો અનુભવ રહ્યો કે નરેન્દ્ર મોદી એ ઉદ્યોગપતિ પછી ફરીને ક્યારેય બાપુને ન મળે, નરેન્દ્ર મોદીને જ શોધે. અને એ રીતે તમે જાણો છો અદાણી, અંબાણી એના ખેલ જે થયા અને જે ચર્ચા છે એ. હવે સંઘ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચેનો ખટરાગ ચાલી રહ્યો છે એ બધા જાણે છે. કેન્દ્રના મંત્રી એટલે કે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહના નિવાસ સ્થાને હવે પછી ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ કોણ બને એની બેઠકો ચાલે છે અને ત્યાં સંઘના અધિકારીઓ પણ, સંઘમાં હોદ્દેદારો, સંઘના જે હોદ્દેદારો હોય એમને અધિકારી કહેવામાં આવે છે, એ અધિકારીઓ પણ ત્યાં ઉપસ્થિત હોય અને ભારતીય જનતા પાર્ટીના ટોચના નેતાઓ પણ ત્યાં ઉપસ્થિત હોય. અને નવો અધ્યક્ષ એ નડ્ડાની જેમ મોદી શાહનો કયાગરો ન હોય એવું નાગપુરનું બહુ સ્પષ્ટ માનવું છે. અમે એક પ્રદેશ અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના રહેલા નેતા, સંસદ સભ્ય રહેલા નેતાને પૂછ્યું કે આ રાજનાથસિંહ તો ફૂટી ગયેલી બંદૂક છે, રાજનાથસિંહને તો નરેન્દ્ર મોદી એ પોતે જાણે કે દબડાવી શકે એવી સ્થિતિમાં છે અને એમના ઘરે જો મિટિંગ થતી હોય તો એનું પરિણામ શું આવે? તો એમણે કહ્યું કે હરિભાઈ, આમાં પ્રશ્ન એટલો છે કે નરેન્દ્ર મોદીની સરકારમાં જે લોકો અત્યારે છે એમાં સંઘ સાથે સંધાણ ધરાવનારા રાજનાથસિંહ સિવાયના તમે મને ગણાવો એવા મહત્વના નેતાઓ કોણ? એમની વાત સાચી હતી. ભાંગ્યું ભાંગ્યું તો એ ભરૂચ. અને રાજનાથસિંહ વિશે કેટલાક કિસ્સાઓ અમને ખ્યાલ છે, પણ મારે એ પ્રગટપણે કહેવા નથી કારણ કે મને અંગત રીતે એમણે કહેલા છે. એટલે રાજનાથસિંહ કમસે કમ આરએસએસ ના કયામાં છે એટલા માટે એ આરએસએસ ના અધિકારીઓ એમની મીટિંગ પણ રાજનાથસિંહને નિવાસસ્થાને કરે છે. અને આ વખતે અધ્યક્ષ કોણ બને તો નરેન્દ્ર મોદી તો જાણે કે એક્સટેન્શન આપી દીધેલું નડ્ડાને, કારણ નડ્ડાને કે ઊભા થાઓ એટલે ઊભા થાય, બેહી જાઓ એટલે બેહી જાય. નડ્ડાનું તો તમે કલેવર જાણો છો. ભારતીય જનતા પાર્ટીના એક રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે ડોક્ટર મુરલી મનોહર જોશી હોય કે લાલકૃષ્ણ અડવાણી હોય કે એ કક્ષાના માણસો હોય, નડ્ડાની શું હેસિયત છે આમ બધા લોકો જાણે છે. અને એમની સાસુના કારણે એ રાજકારણમાં છે એ બધા જાણે છે. પણ અટલ બિહારી વાજપેયી, લાલકૃષ્ણ અડવાણી, મુરલી મનોહર જોશી, એક બરના જે અધ્યક્ષો હતા, નીતિન ગડકરી, રાજનાથસિંહ, એમની કક્ષામાં નડ્ડા ક્યાંય આવે નહીં. પણ નડ્ડાને એક્સટેન્શન આપ્યું, કારણ કે તમને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીમાં અધ્યક્ષ પદની વરણી થાય છે, એમાં ચૂંટણી થતી નથી. કોંગ્રેસમાં શશી થરૂર અને મલ્લિકાર્જુન ખડગે વચ્ચે મતદાન થયું, એમની વચ્ચે સ્પર્ધા થઈ અને કોંગ્રેસના અધ્યક્ષ તરીકે મલ્લિકાર્જુન ખડગે ચૂંટાયા. ભારતીય જનતા પાર્ટીમાં આવા કોઈ ઉદાહરણ તમને જો મળે તો મને જરૂર કહેજો, હું મારી ભૂલ હશે તો સ્વીકારી લઈશ. પણ ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટણી થતી નથી. ભારતીય જનતા પાર્ટીમાં નાગપુરના આદેશ મુજબ વ્યક્તિ અધ્યક્ષ સ્થાને નિયુક્ત થાય છે અને નરેન્દ્ર મોદી ઈચ્છે છે કે અધ્યક્ષ તરીકે પોતાને અનુકૂળ એવો માણસ આવે. અને આરએસએસમાં પણ એમણે ઘણા બધાને સાધી રાખેલા છે, આરએસએસના જે અધિકારીઓ છે એમાં પણ. જે રીતે ડોક્ટર મોહનજી ભાગવતે, સરસંઘ ચાલકજીએ હવે ખુલ્લેઆમ કહેવા માંડ્યું છે, નરેન્દ્ર મોદી જે રીતે પોતે ભગવાન છે, અવતારી પુરુષ છે, દેવતા છે, નોન બાયોલોજીકલ છે, આવા બધા દાવાઓ જે એમણે 2024ની લોકસભાની ચૂંટણીમાં કર્યા, એના પછી ડોક્ટર મોહનજી ભાગવતે એમને ખોખરા કરી નાખ્યા, એ તમે જાણો છો. અને 240એ આવી ગયા. મને કેટલાક મિત્રો કહે છે કે તમે 240 કેમ યાદ કરાવો છો? ભાઈ, 240 યાદ કરાવવા પડે, કારણ કે ઓર્ગેનાઇઝરનો એ તંત્રીલેખ તમે યાદ કરો, એમાં લખ્યું હતું કે હિન્દુત્વને નામે, ના પહેલા મોદીનો કરિશ્મા અને હિન્દુત્વને નામે હવે ચૂંટણીઓ જીતી શકાય એમ નથી. આ બહુ સ્પષ્ટપણે ઓર્ગેનાઇઝરમાં એડિટોરિયલમાં લખાયું હતું. એનો અર્થ એ થયો કે આ છે ને સંઘની ભૂમિકા હતી, નરેન્દ્ર મોદીને સંકેત હતો. પણ નરેન્દ્ર મોદી સત્તા પીપાસુ માણસ છે અને એમનું માર્કેટિંગ જે રીતે કરે છે, જે રીતે પોતે છે ને ફંડિંગ ઊભું કરી શકે એમ છે, ઉદ્યોગપતિઓ સાથે જે રીતના સંબંધો છે, પોતે જાણે કે પેલા 500 જણાનો સર્વે થાય અને વિશ્વના સૌથી લોકપ્રિય નેતા તરીકે પોતાની વાતને છપાવડાવે છે, એને કારણે સંઘ એને કોન્ટ્રાડિક્ટ ન કરે. સંઘની ભૂમિકા એ છે ને પડદા પાછળ રહીને કામ કરવાની છે. સંઘની ભૂમિકા જે છે એ જાહેરમાં એનો વિવાદો ઊભા કરવાની નથી હોતી અને એટલા માટે સંઘ સટલ વેમાં કામ કરે છે. પણ આ વખતે નરેન્દ્ર મોદી નું વડાપ્રધાન પદ પણ હવે જોખમમાં છે, એ બહુ સ્પષ્ટ છે. એમને છે ને એમની જગ્યાએ સંઘની દ્રષ્ટિએ જે યોગ્ય વ્યક્તિ હોય અને જે નામો આવ્યા એમાં નીતિન ગડકરી, યોગી આદિત્યનાથ એ નામો આવ્યા. જ્યારે નરેન્દ્ર મોદી પોતે ના હોય ને પોતે રાષ્ટ્રપતિ થઈ જાય તો હિમંતા બિસ્વા શર્મા કે પછી અમિત શાહ જેવા નામો એ પોતે વડાપ્રધાન પદ માટે છે ને પ્રપોઝ કરે, પણ એ સંઘને સ્વીકાર્ય નથી. આ છે ને બહુ સ્પષ્ટ છે. નરેન્દ્ર મોદી પોતાને સંઘથી ઉપર ગણવા માંડ્યા હતા, પણ એમને છે ને હવે ખબર પડી ગઈ. અને નડ્ડા આજની બેઠકમાં પહેલી હરોળમાં તમે જોયા હશે, મેં જે થંબનેલ કર્યો છે અથવા તો આપણે જે પોસ્ટર મૂક્યું એની અંદર એ પોસ્ટરના બે સંકેતો હતા. નડ્ડાએ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષે એ જેણે કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીને હવે સંઘનો ખપ નથી, એણે સંઘની આ સમન્વય બેઠકમાં જવું પડે છે. સંઘ વિના ભારતીય જનતા પાર્ટીની શી અવદશા થઈ શકે એ લોકો સપેરે જાણે છે. 240 નહીં, 140માં સમેટાઈ જાય જો સંઘ એમને માટે કામ ન કરે તો, સંઘના સંગઠનો એમને માટે કામ ન કરે તો. અને નરેન્દ્ર મોદીનો જે ઘમંડ હતો એ ઘમંડ આ વખતે તૂટી ગયો છે. એક અકેલા સબ પર ભારી નો જે મિજાજ હતો એ મિજાજ હવે રહ્યો નથી. અને રાહુલ ગાંધીના નેતૃત્વમાં જે ઇન્ડિયા ગઠબંધને જે ખેલ કર્યો અને જે રીતે નરેન્દ્ર મોદીને પરાસ્ત કર્યા છે, સામી છાતીએ નરેન્દ્ર મોદીની ટીકા કરી છે, એ નરેન્દ્ર મોદી એનાથી સમસમી જાય છે અને એમની પાસે જવાબ નથી. નહેરુથી માંડીને રાજીવ ગાંધી સુધીનાની બદનામી કરનાર નરેન્દ્ર મોદી, રાહુલ ગાંધીની બદનક્ષી કરનાર નરેન્દ્ર મોદી, એમણે 10 વર્ષનો એના કામનો ઇતિહાસ, કામનો હિસાબ આપવાનો હોય અથવા તો પ્રશ્નોના જવાબ આપવાના હોય 10 વર્ષના, એને બદલે એ 50 વર્ષની કે 60 વર્ષની વાતો કરે છે. બધા સમજી ગયા છે, પ્રજા પણ સમજી ગઈ છે અને અસંગત વાતો કરે છે. મારે પેલી બે ભેંસ હોય તો એક ભેંસ કોંગ્રેસની સરકાર લઈ જશે એને યાદ નથી દેવડાવવું, કારણ કે એ બધા હવે જાણી ગયા છે, પ્રજા હવે સમજી ગઈ છે, એનો વિકલ્પ પ્રજાએ શોધી લીધો છે. ઇન્ડિયા ગઠબંધનની અંદર રાહુલ ગાંધી એનો વિકલ્પ છે અને રાહુલ ગાંધીથી નરેન્દ્ર મોદી ડરે છે એ બાબત બહુ સ્પષ્ટ થઈ ગઈ છે. રાહુલ ગાંધી મુદ્દાઓથી ચાલે છે. અમે કોંગ્રેસના સમર્થક નથી, અમે ભારતીય જનતા પાર્ટીના પણ સમર્થક નથી, અમે સત્યના સમર્થક છીએ, અમે તથ્યના સમર્થક છીએ. અને રાજકીય વિશ્લેષણ કરતી વખતે સત્ય અને તથ્ય એ મૂકવું જોઈએ એવું બહુ દ્રઢપણે માનીએ છીએ. એટલા માટે અમે કહીએ છીએ કે અમે કહેલી વાત જે ખોટી હોય એ તમે લખો મુદ્દાસર અને અમને જણાવો.
પણ જે અંધભક્તો છે એમની પાસે લોજિક હોતું નથી, એ આપણે જાણીએ છીએ. બિચારા બાપડાઓ, હવે નરેન્દ્ર મોદી બિચારા બાપડા, એની 56ની છાતી 36ની થઈ ગઈ, તો બિચારા એના અંધભક્તો શું કરે? પેલા 2 રૂપિયામાં પેલા એ જવાબ આપતા હતા, એ હવે 5 રૂપિયા કરી આપ્યા હશે કદાચ, કે નરેન્દ્ર મોદીના સમર્થનમાં ટિપ્પણો કરવી સોશિયલ મીડિયામાં, એટલે એનાથી કાંઈ વળે નહીં. ગ્રાઉન્ડ લેવલ ઉપર પ્રજાના પ્રશ્નો એની વાત કરવાની જરૂર છે. અને હું માનું છું કે રાહુલ ગાંધી, અખિલેશ યાદવ, આપણે બાકીના જે ઇન્ડિયા ગઠબંધનના જે નેતાઓ છે એ બધા એ મુદ્દાઓને આધારે આ સરકારને ઘેરી રહ્યા છે, એ સંઘ પણ બરાબર જાણે છે. સંઘે અત્યારે ત્યાં કેરળમાં જે બેઠક કરી છે એનું કારણ એ પણ છે કે વાયનાડમાં જે કુદરતી આફત આવી ત્યાં રાહત કાર્યની બાબતમાં પણ એણે કામ કરવા માટેનું એ સક્રિયતા દાખવી. અને બીજું કે ત્યાંથી રાહુલ ગાંધી ચૂંટણી જીત્યા અને રાહુલ ગાંધી એ ત્યાંથી રાજીનામું આપ્યું, રાયબરેલીની બેઠક એમણે જાળવી. હવે ત્યાંથી પ્રિયંકા ગાંધી ચૂંટણી લડવાના છે, એટલે પ્રિયંકાને હરાવવા માટે સંઘ પણ ત્યાં આગળ કામ કરવાની કોશિશ કરશે, પણ પ્રિયંકા ત્યાંથી હારી શકે નહીં. એ જ છે ને બહુ માહોલ બહુ સ્પષ્ટ છે. અને એટલા માટે જ વાયનાડની પેટા ચૂંટણી ચૂંટણી પંચ મોડી કરી રહી છે, કારણ કે એને આદેશો નથી મળતા ઉપરથી. ચૂંટણી પંચ તો મોદીનું કયા કરવું છે, હવે એ બાબતમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે તમે બધા જાણો છો. અને આ જે સંઘની બેઠક છે, સંઘ એમ કહેશે કે અમે તો કલ્ચરલ ઓર્ગેનાઇઝેશન છીએ. હવે એક કલ્ચરલ ઓર્ગેનાઇઝેશનનો ટેગ હવે રહ્યો નથી, it is a political organization. અને પોતાની સરકાર છે દિલ્હીમાં એનો અને રાજ્યોમાં એનો લાભ પણ છે અને સંઘ ભરસક લે છે, એ આપણે બધા જાણીએ છીએ. આજે મારે એના ઉપરાંત પણ જે વાત કરવી છે એ વાત બે બીજી બાબતોનો ઉલ્લેખ પણ મારે કરવો છે. કેરળની અંદર સીપીએમના નેતાઓને તોડવા માટે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, મારા મિત્ર, બહુ જ અંગત મિત્ર પ્રકાશ જાવડેકર, એ ઈપી જયરાજન જે ડાબેરી મોરચાના સંયોજક હતા, હજુ આજ સુધી હતા, આજે એના નવા સંયોજક તરીકે ટીપી રામકૃષ્ણન એમની નિયુક્તિ થઈ છે. એ પ્રકાશ જાવડેકર એ આ ભાઈ શ્રી ઈપી જયરાજન એમને એમના દીકરાના ઘરે એમને મળ્યા હતા. અને બીજી જે ચર્ચા આજે મનોરમા, મલયાલમ મનોરમા બહુ પ્રતિષ્ઠિત અખબાર છે, એમાં જે સમાચાર છપાયા છે, નરેન્દ્ર મોદીની સરકારમાં જે મંત્રી રહ્યા અને હમણાં શશી થરૂરની સામે તિરુવનંતપુરમની બેઠક ઉપર હારી ગયા એ રાજીવ ચંદ્રશેખર ભારતીય જનતા પાર્ટીના નેતા છે, એમની સાથે આ ભાઈ શ્રી જે ડાબેરી મોરચાના સંયોજક હતા એમનો કંઈ બિઝનેસ ડીલ એની વાત છે ને બહુ ચર્ચામાં આવી છે. અને એ બિઝનેસ ડીલ એમણે પહેલા તો નકાર્યું હતું, પણ પછીથી એ પેલો રિઝોર્ટ વેદકમ રિઝોર્ટમાં એમનો સંબંધ છે કે નહીં ધંધાની અંદર, તો પહેલા તો એમણે ના પાડી, પણ હવે ડાબેરી એટલે સીપીએમએ એમની ઇન્ક્વાયરી નિમી છે અને પણ એમણે કબૂલ્યું પણ છે કે એમના પત્ની ઇન્દિરા અને દીકરા જયસન એના નામે આ કન્નૂરના જે રિઝોર્ટનામાં 10 લાખ રૂપિયાના શેર છે. એટલે એ આજથી તો એ છૂટા થઈ ગયા, એના એલડીએફના સંયોજક તરીકે હવે રહ્યા નથી અને એલડીએફના નવા નવા સંયોજક તરીકે ત્યાંના સીપીએમના ધારાસભ્ય એ ટીપી રામકૃષ્ણન એમની નિમણૂક સીપીએમની સ્ટેટ સેક્રેટરી એટલે કરી છે. આજે બીજો જે મહત્વનો મુદ્દો જે છે એ છે કે શરદ પવારને જે Z+ security આપવામાં આવી હતી એ Z+ security શરદ પવારે નકારી કાઢી છે, કારણ કે એમાં 58 કમાન્ડોઝને કામે લગાડવામાં આવે. શરદ પવારે કહ્યું કે મારી ઉપર એવી કઈ થ્રેટ છે એ પહેલા તો મારે એનું જાણવું પડે, અને આ છે ને જે Z+ security છે એ એમના ઉપર જાસૂસી કરવા માટે નરેન્દ્ર મોદી એમને આપી રહ્યા છે, એટલા માટે એમણે એ નકારી દીધી છે. અને તમને ખબર છે કે આરએસએસના સરસંઘચાલક મોહનજી ભાગવતને પણ Z+ security અને એનાથી ઉપરની સિક્યોરિટી થોડીક ટાઈટ કરી દીધી છે હમણાં, કારણ કે નરેન્દ્ર મોદીની વિરુદ્ધમાં એ જાહેરમાં બૌદ્ધિકમાં પણ બોલી રહ્યા છે, એટલે એમની ઉપર જાસૂસી વધારે સ્ટ્રોંગ કરવા માટે Z+ security કામ કરે છે. અને ત્રીજી જે વ્યક્તિ છે જેને Z+ security આપવામાં આવી છે એ ગૃહમંત્રી અમિત શાહ છે. અમિત શાહે તો બીજાઓની ઉપર જાસૂસી પણ કરવાની છે અને ગૃહ મંત્રાલયનો અખત્યાર પણ સંભાળવાનો છે, પણ શરદ પવાર એ બંકો છે, એણે છે ને આ Z+ security જાસૂસી તંત્ર માટે વપરાય છે એટલા માટે એને નકારી દીધી છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો, દેશમાં અને વિદેશમાં. નમસ્કાર.